મહીસાગરથી મહત્વપૂર્ણ સમાચાર. મહીસાગરમાં જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લામાં ખેલ સહાયક શિક્ષકોને છૂટા કરાયા છે. જિલ્લામાં અલગ અલગ શાળામાં નોકરી કરતા ખેલ સહાયકોને છૂટા કરવામાં આવ્યા છે. તો રાજ્યમાં અન્ય જિલ્લામાં ખેલ સહાયક માટે અલગ અલગ નીતિ જે છે તે પણ સામે આવી છે. શાળાના આચાર્યને મેસેજ દ્વારા જાણ કરી સહાયકોને છૂટા કરતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. અગિયાર માસના કરાર પૂર્ણ ન થાય તે પહેલા છૂટા કરતા સહાયકો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. આ ઘટના છે મહીસાગર જિલ્લાની કે જ્યાં જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જિલ્લામાં અલગ અલગ શાળામાં નોકરી કરતા ખેલ સહાયકોને છૂટા કરતા ક્યાંક ને ક્યાંક વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે, કારણ કે જે ખેલ સહાયકો છે તેમનો અગિયાર માસનો કરાર છે અને જો કરાર પૂરો ન થાય તે પહેલા છૂટા ન કરી શકાય અને છૂટા કરી દીધા છે તેમને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે.